નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11માં વિષય ગુજરાતી, પાઠ 17, કાવ્ય 17, ભજન કરે તે જીતે. આ કાવ્યની સમજ આજે આપણે મેળવવાની છે. ભજન કરે તે જીતે કાવ્યના કવિ મકરંદ દવે છે. તેમનો જન્મ 13/11/1922માં થયો હતો અને તેમનું અવસાન 31/1/2005માં થયું હતું. કવિ, નવલકથાકાર, નિબંધકાર, ચરિત્રકાર અને આધ્યાત્મિક સાધક મકરંદ વજેશંકર દવેનો જન્મ ગોંડલમાં થયો હતો. માધ્યમિક સુધીનું શિક્ષણ ગોંડલમાં રાજકોટ આર્ટ્સ કોલેજમાં દાખલ થયા પછી 1942ની લડત માટે ઇન્ટર આર્ટ્સથી અભ્યાસ છોડ્યો. અનેક દૈનિક પત્રો, સામયિકો સાથે તેઓ સાથે જોડાયા અને સાહિત્યિક પત્રકાર તરીકે તેમણે નોંધપાત્ર કામગીરી કરેલી છે. કવિ મકરંદ દવેનો વિગતે પરિચય આગળ આપણે જોઈએ કે ગોંડલમાં પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યા બાદ 1940માં રાજકોટની ધરમસિંહજી કોલેજમાં દાખલો લીધો અને 1942માં ભારત છોડો આંદોલનમાં ભાગ લેવા માટે તેમણે અભ્યાસ છોડી દીધો હતો. તેના પ્રારંભિક જીવનમાં જ તેઓ આધ્યાત્મિક ગુરુ નાથાલાલ જોશીના સંપર્કમાં આવે છે અને 1968માં તેમના લગ્ન લેખિકા કુંદનિકા કાપડિયા સાથે થયા. તેઓ પછી મુંબઈ સ્થાયી થયા હતા અને તેઓ કુમાર 1944-45, ઉર્મી નવરચના 1946, સંગમ પરમાર્થી સામયિકો અને જય હિન્દ દૈનિકના સંપાદક રહ્યા હતા. નંદીગ્રામ આશ્રમમાં મૂકેલો મકરંદ દવેનો ફોટો અહીંયા ઉપર આપણે જોઈ શકીએ છીએ. ઈસવીસન 1987માં તેમના પત્ની સાથે તેઓ વલસાડ નજીક ધરમપુર ખાતે સ્થાયી થયા અને ત્યાં આદિવાસી કલ્યાણ અને આધ્યાત્મિક કેન્દ્ર તરીકે નંદીગ્રામની સ્થાપના કરી. સ્વામી આનંદ દ્વારા તેમને સાંઈ ઉપનામ મળ્યું. 1979માં તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. તેમના આધ્યાત્મિક અને સાહિત્યિક સર્જન માટે તેમને સાહિત્ય ગૌરવ પુરસ્કાર 1997માં, નરસિંહ મહેતા પુરસ્કાર, ખરબિંદો પુરસ્કાર પણ મળ્યા હતા. 31 જાન્યુઆરી 2005ના રોજ નંદીગ્રામ વલસાડ ખાતે તેમનું અવસાન થયું હતું.
તેમના સાહિત્ય સર્જન વિશેની માહિતી જોઈએ તો તેઓ કવિતા, ફિલસૂફી અને આધ્યાત્મિક વિષયો પર તેઓએ સંખ્યાબંધ પુસ્તકો લખ્યા છે. આ જે કંઈ પુસ્તકો છે એની નોંધ આપણે આપણી નોટબુકમાં કરીશું, કારણ કે ધોરણ 11માં હેતુલક્ષી પ્રશ્નોની અંદર સાહિત્ય સર્જકોના સર્જન અને કવન વિશે 1 માર્ક્સના પ્રશ્નો પૂછાતા હોય છે. તો તરણા 1951માં, જયભેરી 1952માં, ગોરજ 1957માં, સૂરજમુખી 1961માં, સંજ્ઞા 1964માં, સંગતિ 1968 જેવા તેમના કાવ્ય સંગ્રહો છે. તો તેમના કાવ્ય સંગ્રહોના નામ કયા કયા છે? તરણા, સૂરજમુખી, જયભેરી, ગોરજ, સૂરજમુખી, સંજ્ઞા, સંગતિ, આ તેમના કાવ્ય સંગ્રહો છે. ઝબૂક વીજળી ઝબૂક એ એમનો બાળ કાવ્ય સંગ્રહ છે, 1955માં પ્રગટ થયો. અને શેણી વિજાણંદ 1956માં ગીત નાટિકા છે એમની. માટીનો મહેકતો સાદ 1981માં એમની હલધર બલરામ પરની નવલકથા છે. બે ભાઈ 1958માં અને તાઈકો 1968માં બાળ નાટકો છે. પીડ પરાઈ 1973 એમના પ્રસંગચિત્રો છે. યોગી હરનાથના સાનિધ્યમાં ત્રિ આ 1977 વ્યક્તિ પરિચય છે. એમનું આધ્યાત્મ ચિંતન અંતર્વેદી 1978માં, યોગપથ 1978, સહજને કિનારે 1980, ભાગવતી સાધના 1982, ગર્ભદીપ 1983, ચિરંતના 1983 જેવા સંગ્રહો જેવા ગ્રંથોમાં રજૂ થયું છે. વિષ્ણુ સહસ્ત્રનામ આંતરપ્રવેશ 1984માં કાંતિલાલ કાલાણી સાથે ભગવત નામો વિશે સહિયારું ચિંતન છે. એક પગલું આગળ 1982માં સામાજિક ચિંતનને સતકેરી વાણી 1970 એમણે સંપાદિત કરેલો ભજન સંગ્રહ છે. ઘટને મારગે 1946 અને ટાર્ઝન જંગલનો રાજા 1947 એમના અનુવાદો છે. હવે આપણે સૌથી પહેલાં આ કાવ્યના પરિચયને પ્રાપ્ત કરીએ. તો અહીંયા આ કાવ્યની અંદર કવિએ ભજનનું મહત્ત્વ દર્શાવ્યું છે. આપણે જાણીએ છીએ કે પોતાના અંતિમ સમયે તેઓ આશ્રમમાં રહેતા હતા અને ભગવાનનું ભજન કરતા હતા. તો એ માટે એમને જે કંઈ ગૂઢ અનુભવ અને ગહન ચિંતન એમનું છે એ અહીંયા આપણને દેખાય છે. વજન કરે તે હારે રે મનવા, ભજન કરે તે જીતે. સરસ મજાનો પ્રાસ છે વજન અને ભજન. અહીંયા કવિ કહેવા માગે છે વજન કરવું એટલે કે આમ આપણે ઘણી વખત નહીં કહેતા કે આ તો બહુ વજનમાં ચાલે છે એમ, અભિમાન. વજન શબ્દ એટલે અભિમાન અહીંયા કાવ્યમાં. એટલે જે માણસ અભિમાન કરે છે તે હારે છે. કોનાથી હારે છે? જીવનમાં એને કશું પ્રાપ્ત થતું નથી. જો તમે અભિમાન રાખો છો તો તમારી પાસે કોઈ આવતું નથી, તમારે એકલા જ રહેવું પડે છે અને તમે કંઈ પ્રાપ્ત કરી શકતા નથી. ભગવાન પણ તેની સાથે હોતો નથી. એટલે જો તમે અભિમાન કરો છો, વજન કરો છો તો હારો છો. મનવા શબ્દનો અર્થ થાય છે માણસ, માનવી. હે માણસ, જે માણસ વજન કરે છે, અભિમાન કરે છે તે હારે છે અને જે માણસ ભજન કરે છે તે જીતે છે. ભજન એટલે કે ઈશ્વરનું સ્મરણ. જે માણસ ઈશ્વરનું સ્મરણ કરે છે તે માણસ જીતે છે અને જે અભિમાન કરે છે તે હારે છે. તુલસી દલથી તોલ કરો તો બને પવન પર પોટો. આપણે જાણીએ છીએ કે ભગવાન છે એ પ્રેમના ભૂખ્યા છે, પ્રેમથી વશ થાય છે. તમે તુલસી પત્રનું તોલ કરો, તોલ કરવું એટલે કે એનું વજન કરવું, બને પરપોટો, સાવ હલકું થઈ જાય છે. તુલસીનું એક પત્ર, દલ એટલે કે પત્ર, પાન, તુલસીનું એક પાનનું વજન કરો તો પવન પરપોટા જેવું હલકું છે. અને એક હિમાલય મૂકો હેમનો તો મેરુથી મોટો. અને એક બાજુ હિમાલય તમે મૂકો, હિમાલય જુઓ તો એ મેરુ પર્વતથી પણ મોટો એવો પર્વત છે. આ ભારે હળવા હરિવરને મૂલવવો શી રીતે? ભગવાન છે એ સાવ હલકા છે, એકદમ પવન પરપોટા જેવા, તુલસીદલ જેવા. જેને પમાય તે પમાય અને ના પમાય તો એ અમાપ બની જાય. જો એ હલકા છે તો તુલસીદલ અને પવનના પરપોટા કરતાંય હળવા છે. અને જો તમે એનું શક્તિને તમે માપો તો હિમાલય અને મેરુ પર્વત કરતાં પણ વધારે શક્તિ એમાં રહેલી છે. સર્વ કરતા હરતા ઈશ્વર પોતે જ છે, એનું વજન થઈ શકે તેમ નથી.
આ ભારે હળવા હરિવરને મૂલવવા કેવી રીતે? ક્યારે હળવા થાય, ક્યારે વજનદાર થાય, ક્યારે પ્રાપ્ત થાય એ નક્કી નથી. પણ એટલું ચોક્કસ છે કે જો તમે અભિમાન રાખશો, ગર્વ કરશો તો ચોક્કસ તમને ઈશ્વર મળવાના નથી. એટલે અહીંયા વાત કરે છે કે તુલસી દલથી પણ હળવા પરપોટા જેવા અને હિમાલય અને મેરુ પર્વત છે એનાથી પણ વજનદાર એવા આ ભગવાન શ્રીહરિ છે એને મૂલવી શકાતા નથી, એની કિંમત કરી શકાતી નથી. તો એવા જે છે તો એ ખરેખર આપણને મળે તો આપણું જીવન છે એ ધન્ય થઈ જાય છે. હવે કહે છે કે એક ઘડી તને માંડ મળી છે. માણસ છે એ જીવન મરણના ચક્રમાં અનંત વર્ષોથી ફરતો આવ્યો છે, અનેક જન્મો ધારણ કર્યા છે અને કરવાના છે. જીવન મરણના આ 84 લાખ ફેરામાંથી એને માંડ અત્યારે આ એક અમૂલ્ય એવો માણસનો અવતાર મળ્યો છે. એક ઘડી તને માંડ મળી છે, આ એક ક્ષણ તમને મળી છે ઈશ્વર માણસ તરીકેની. આ જીવતરને ઘાટે, ઘાટે એટલે કે કિનારે, આ જીવતરના કિનારામાં તમને માંડ એક ક્ષણ મળી છે, એક સમય મળ્યો છે. એ ક્ષણમાં સાચ ખોટના ખાતા પાડી, આપણે જ્યાં દુકાનોમાં જોઈએ છીએ તો જમા ઉધારના ખાતા હોય છે. અહીંયા પણ આપણા જીવનની અંદર કેટલા સારા કર્મો અને ખરાબ કર્મોના ખાતા પાડ્યા હોય છે ભગવાન. સાચ ખોટના ખાતા પાડી એમાં તું નહીં ખાટે. દુકાનની અંદર તો આપણે એમાં નફો મેળવી લઈએ છીએ સાચાનું ખોટું ને ખોટાનું સાચું કરીને, પણ ઈશ્વર આગળ આપણી એ ચાલાકી ચાલતી નથી. માંડ તમને એક ઘડી, એક ક્ષણ જીવન મળ્યું છે. આ જીવનમાં તમારે ઈશ્વરને પ્રાપ્ત કરવાના છે, ઈશ્વરની પ્રાપ્તિ કરવાની છે. એટલે આ જીવતરને જે ક્ષણ છે એ ક્ષણને તમારે વ્યર્થ જવા દેવાની નથી, ઈશ્વરની ભક્તિમાં લીન કરવાની છે. એટલે સાચ ખોટના એ ખાટામાં ખાટે તું નહીં ખાટે, ખાટે શબ્દનો અર્થ થાય છે લાભ મેળવે, ફાવે, તું નહીં ફાવે. સહેલીશ તું મોહ સાગરના મોજે કે પડ્યો રહીશ પછી તે. જો તમે ઈશ્વરની પ્રાપ્તિ કરશો તો તમને અનુભવ થશે કે જાણે તમે સહેલીશ એટલે કે ફરવું, સફર કરવી, તમે સાગરના મોજા સાથે સફર કરો છો, ફરો છો, અને જો તમે અભિમાન રાખશો તો ઘર પછી તે એટલે ઘરની પાછળની ભીત પર પડ્યા રહેશો, તમને કોઈ બોલાવશે નહીં, તમારું કંઈ કલ્યાણ પણ થશે નહીં. એટલે આ એક ક્ષણ મળી છે, એ ક્ષણમાં ઈશ્વરનું ભજન કરવું, ઈશ્વરને લગતી તમામ ક્રિયાઓ કરવી, જેથી કરીને ઈશ્વર આપણી ઉપર રાજી રહે. આવ હવે તને તારા ગજ મૂકી, આવ હવે તારા ગજ મૂકી, વજન મૂકીને વરવા. તારા ગજ એટલે કે ગજ એટલે કે તાકાત. હવે દરેક માણસને એવું હોય છે કે હું શક્તિશાળી, હું ઓળખાણવાળો, હું પૈસાદાર, હું ધનિક, હું સ્વરૂપવાન. તો તારું આ જે શક્તિ છે, ગજ છે, એટલે કાપડ માપવાની પટ્ટી સમજ, પણ અહીંયા તારું એ માપ મૂકીને હવે તું આવ, વજન મૂકીને વરવા. વરવા એટલે કે કઢંગા, નકામા. તારા જે અભિમાન છે નકામું, હાવ બે આમ કહી શકાય કે કારણ વગરનું, એવું વજન હવે તું મૂકી દે, કારણ કે એ વજનથી તો તું બહુ વરવો લાગે છે, કુરૂપ કઢંગો લાગે છે વરવું એટલે. તો તારું આ માપ મૂકી દે કે કોણ સારું કોણ ખોટું, પણ તું અભિમાન છોડી અને આ નવલખ તારા નીચે બેઠો છો. આ ઉપર આકાશની અંદર અસંખ્ય તારાઓ છે, એની નીચે તું બેઠો છો. 9 લાખથી એ વધારે અગણિત એવા તારાઓ નીચે તું બેઠો છે. ક્યાં ત્રાજવડે તરવા? શું તારે ત્રાજવડે એટલે ત્રાજવા, જે આ માપવાના હોય છે, વજન માપવાના ત્રાજવા, એ ત્રાજવા હવે તારે એમાં શું તોલવાનું છે? પણ તમને એવું થાય કે મારી પાસે પૈસા છે, રૂપ છે, આટલા બધા રૂપિયા, આટલી બધી સગવડો, આટલા બધા ઉત્સવો, આટલું બધું દાન, તો એનાથી કંઈ 14 ભુવનનો સ્વામી ભગવાન તને પ્રાપ્ત થવાનો નથી. જો ચપટી ધૂળની પ્રીતિ હશે તો રે મનવા ભજન કરે તે જીતે. એ કોનાથી હારે છે ઈશ્વર, કોને વશ થાય છે? તો ચપટી ધૂળની પ્રીતિ, એટલે કે સાવ સામાન્ય માણસ પણ પ્રેમના ભૂખ્યા છે જે માણસ, જે ભગવાન, જે નરસિંહ મહેતા, તો સાવ સામાન્ય માણસ છતાં ઈશ્વર તેને વશ થાય છે. તો આવા જે નિષ્કપટ, નિરાભિમાની, નિસ્વાર્થી માણસ છે એ ભગવાન એને વશ થાય છે. એટલે ભગવાન છે એ હંમેશા પ્રેતિએ કરીને પ્રાપ્ત થઈ શકાય છે.
ખોટા વજનો કે અભિમાન રાખવાથી ઈશ્વર પ્રાપ્ત થતો નથી, એવી વાત આ કાવ્યમાં સમજાવી છે કે માણસ માત્રએ પોતાની પાસે જે કંઈ છે એ એની પરવા કર્યા વગર, એનું અભિમાન રાખ્યા વગર નિર્મોહી નિર્માની થઈને જો ભગવાનનું ભજન કરે તો ભગવાન ચોક્કસ તેને પ્રાપ્ત થાય છે. Thank you.